સુદાનમાં સેના અને વિદ્રોહીઓ વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો છે, જેમાં હજારો લોકો વિસ્થાપિત થયા છે. સંયુક્ત રાષ્ટ્રના ભરોસાપાત્ર સૂત્રોએ કહ્યું છે કે સુદાનમાં વિદ્રોહીઓએ એક શરણાર્થી શિબિરમાં હુમલો કરીને ચારસોથી વધારે લોકોને મારી નાખ્યા છે. યુએનના જણાવ્યા પ્રમાણે સુદાનમાં સક્રિય વિદ્રોહી જૂથ રેપિડ સપોર્ટ ફોર્સે આ હુમલો કર્યો છે. ગત સપ્તાહે આરએસએફે અલફસર શહેરની પાસે રહેતા શરણાર્થીના શિબિરો પર પણ જમીની અને હવાઈ હુમલાઓ કર્યા હતા. સુદાનમાં વિદ્રોહી જૂથ આરએસએફ અને સુદાનની સેના વચ્ચે દારફુર પર કબજાને લઈને જંગ ચાલી રહી છે અને બંને વચ્ચે એપ્રિલ બે હજાર ત્રેવીસથી સત્તાને લઈ ખૂની સંઘર્ષ ચાલી રહ્યો છે. તેને કારણે લાખો લોકોએ પોતાના ઘરબાર છોડવા મજબૂર થવું પડ્યું છે. સંયુક્ત રાષ્ટ્રે ગુરુવાર અને શનિવાર વચ્ચે એકસો અડતાલીસ લોકોના મોત થયા હોવાની પુષ્ટિ કરી છે. યુએને ચેતવણી આપી છે કે મરનારાઓની સંખ્યા વધી શકે છે. ઈરાનમાં જે પાકિસ્તાની નાગરિકોની હત્યા કરવામાં આવી છે એ તમામ લોકો ગાડીનું રિપેરિંગ કરતી વર્કશોપમાં કામ કરતા હતા. શનિવારે ઈરાનના રાજ્ય સિસ્તાન બલુચિસ્તાનના અજ્ઞાત બંદૂકધારીઓએ આઠ પાકિસ્તાની નાગરિકોની હત્યા કરી નાખી. ઈરાની સમાચાર એજન્સી હાલવેસે સ્થાનિક સૂત્રોના હવાલે જાણકારી આપી હતી કે મહેરિસ્તાનના ગામમાં જ્યારે આઠ પાકિસ્તાની નાગરિકોના મૃતદેહ મળ્યા ત્યારે તેમના હાથ બંધાયેલા હતા. તો હાલ અત્યાર માટે આટલું મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.